જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું મસાલા ખીચડી. આ ખીચડી ઓછા ટાઈમમાં બનશે અને મસાલો પણ ઓછો જોઈશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આપણે મગની દાળની મસાલા ખીચડી બનાવવા માટે ચોખા લીધા છે એક વાટકી, જે જાડા ખીચડીયા ચોખા આવે એ લીધા છે આપણે, અને એ અડધી વાટકી આપણે મોગર મગની દાળ લીધી છે. આમાં તમે ફોતરાવાળી પણ લઈ શકો અને તુરની દાળ ખાવી હોય તો એ પણ વાપરી શકો છો. તો હવે આપણે આ એક બાઉલ લેશું અને તેની અંદર આપણે ચોખા અને મગની દાળ બે મિક્સ કરી દઈશું. જો આ ખીચડીમાં મગની દાળ વધારે હશે ને તો ખીચડીનો સ્વાદ સરસ આવશે. હવે આ બંને આપણે મિક્સ કરી લઈશું. અને આપણે આ મગ અને ચોખા મિક્સ કરી અને 3 થી 4 પાણીએ ધોઈ નાખશું. જો તમે જોઈ શકો આવું સફેદ પાણી નીકળે ને એ બધું આપણે કાઢી નાખવાનું છે. આપણે મગની દાળ હોય એમાં આપણે સ્ટોર કરવા માટે અમુક દવા જે ભેળવી હોય ને એ રાતને ધોશું એટલે બધી સાફ થઈ જશે. તો આપણે ખીચડીને બરોબર સાફ કરી અને ધોઈ નાખી છે. તો હવે આપણે એને બાફવા મૂકશું. તો આપણે ખીચડીને બાફવા માટે એક તપેલીમાં મેં પાણી ગરમ થવા મૂકી દીધું હતું. પાણી આપણું થોડું ગરમ થઈ ગયું છે. આપણે આ 3 ગ્લાસ મોટા પાણીના મેં લીધા છે. પાણીની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને અડધી ચમચી આપણે હળદર નાખશું. હળદર અને મીઠું નાખીને આપણે પાણીના રીતના એકવાર ચમચાથી હલાવી લઈશું અને થોડુંક ઉકળવા દઈશું. આપણે પાણીને અંદર જે ફૂલફોલા થવા માંડે ને ત્યાં લગી આપણે એને ઉકળવા દેવાનું છે. તો પાણી આપણું ઉકળી ગયું છે. આપણે એટલું પાણી ગરમ કરવાનું છે અને જે આપણે ખીચડી ધોયેલી છે એ બધી આપણે એની અંદર નાખી દઈશું. તો પાણી ઉકળી જાય એટલે ગેસને ધીમો કરી દઈશું. તો આપણે ખીચડી નાખીને એકવાર ચમચાથી આ રીતના હલાવી લઈશું. આપણે અત્યારે 3 ગ્લાસ મોટા પાણીના નાખ્યા છે. જો ચોખા તમારા જે પ્રમાણે હશે એ પ્રમાણે પાણી જોશે. તો આપણે અત્યારે ઢીલી ખીચડી કરવાની છે એટલે આપણે 3 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે આપણે આને ધીમા ગેસે ઢાંકીને ચડવા દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈ લેશું ખીચડીને. તમે જોઈ શકો કેટલી સરસ ચડી ગઈ છે. આપણે તપેલીમાં બાફતા 5 જ મિનિટ થઈ છે. જો તમારે આ પ્રોસેસ કુકરમાં કરવી હોય ને તો પણ બાફી શકો છો, પણ તમે એકવાર આ રીતના તપેલીમાં બનાવીને કરશો ને તો તમે કુકરમાં ક્યારેય ખીચડી નહીં બનાવો. તો આપણે એકવાર આ ખીચડીને પકડી તપેલીને અને હલાવી લેશું ચમચાથી. તમે જોઈ શકો કેટલી સરસ એકદમ ઢીલી બની છે. તો હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું ને તપેલીને ઉતારી લઈશું. તો હવે આપણે ખીચડીનો મસાલો બનાવવાનો છે. તો આપણે એક પેન લેશું અને તેની અંદર આપણે 3 પાવડા જેટલું તેલ નાખી દઈશું.
તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે મેથીનો વઘાર કરવાનો છે. એટલે આપણે ચપટી જેટલી મેથી નાખશું. આ મેથી નાખવાથી ખીચડીનો સ્વાદ બહુ સરસ આવશે. અડધી ચમચી રાઈ નાખશું. રાઈ અને મેથી ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી જેટલું અંદર જીરું નાખશું. ત્યાર પછી ચપટી હિંગ નાખશું અને લીમડાના પાન નાખશું. ત્યાર પછી આપણે એની અંદર આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે એ નાખશું. આપણે 4 થી 5 તીખા મરચાં લીધા છે, આદુનો ટુકડો અને 4 થી 5 લસણની કળી લીધી છે, એ આપણે બધું એની અંદર નાખી દઈશું. અને વઘાર કરો ત્યારે ગેસને ધીમો કરી દેજો, એકદમ ધીમો રાખશો ને તો આપણો વઘાર બધો બળી જશે. તો ત્યાર પછી આપણે આ કાંદા નાખવાના છે. મેં 3 મીડિયમ સાઈઝના કાંદાને આ રીતના કાપી લીધા છે, એ આપણે નાખી દઈશું. હવે આ કાંદાને આપણે આછો ગુલાબી કલરના થાય ને ત્યાં સુધી આ રીતના શેકી લઈશું. તો આપણી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું. આપણે ખીચડીમાં પણ નાખ્યું છે એટલે એ માપનું આપણે મીઠું નાખી દઈશું. ચપટી જેટલી હળદર નાખશું. હવે હળદર અને મીઠું મિક્સ કરી લઈશું. હળદર અને મીઠું મિક્સ થઈ જાય પછી આપણે ટમેટા નાખવાના છે. તો મેં 2 મીડિયમ સાઈઝના ટમેટા અને આપણે લીલું લસણ લીધું છે. અત્યારે સિઝન છે એટલે સરસ આવે છે લસણ, તો આપણે એનો સ્વાદ પણ સરસ આવશે, એટલે આપણે થોડુંક લીલું લસણ પણ વાપરીએ છીએ. ન હોય તો સ્કીપ કરી દેવાનું. આપણે લસણ અને ટમેટા બે સાથે નાખી દઈશું. હવે તેની સાથે આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું નાખશું, અડધી ચમચી લાલ મરચું નાખશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખશું. અને હવે બધો મસાલો અને ટમેટા આપણે સરસ રીતના હલાવી લઈશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે જોઈ લેશું મસાલો. તો તમે જોઈ શકો આપણો મસાલો સરસ રીતના બધો ગ્રેવી જેવો બની ગયો છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. તો આપણે મસાલાને એકવાર હલાવી લઈશું. તમને એમ થશે કે ખીચડી બનાવી પણ સારી જ બનાવી છે, એવું નથી. જો આપણે કાંઈ ઉતાવળમાં જવાનું થયું હોય અને છોકરા માટે રસોઈ બનાવવાનું થયું તો તમે આ રીતના ખીચડી બનાવશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે અને છોકરાઓને બહુ જ ભાવશે ખીચડી.
તો આપણે જે ટમેટા અને કાંદા છે એ બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. આમાં કોઈ પણ શાક આપણે વધારે નાખવાનું નથી અને જો તમારે નાખવું હોય તો નાખી શકો છો. તમે બાફો ને ત્યારે અંદર વટાણા, ગાજર જે નાખવું હોય એ નાખી દેવાનું. તો હવે આપણી ગ્રેવી સરસ રીતના બની ગઈ છે, તો આપણે ગેસને કરી દઈશું બંધ અને જે આપણે મસાલો છે આ ખીચડીની અંદર નાખી દઈશું. તો આપણે આ બધો મસાલો ખીચડીની અંદર નાખી દઈશું. તો આપણે બધો મસાલો ખીચડીમાં નાખી દીધો છે. હવે આપણે એને હળવા હાથે આ રીતના મિક્સ કરી દઈશું બધો ખીચડીમાં. તો આપણી મગની દાળની ઢીલી મસાલા ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એકવાર આ રીતના બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ ખીચડી છે અત્યારે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને ગરમા ગરમ આપણે એને સર્વ કરશું.